Surat શહેરમાં ફાયર એનઓસી ન હોય તેવી દુકાનો સીલ કરાઈ હતી. જોકે ફાયર એનઓસી આવી ગઈ હોવા છતાં પણ સીલ ન ખોલાતા દુકાનદારોએ વિરોધ કર્યો હતો અને પાલિકાની કામગીરી સામે આક્ષેપો કર્યા છે. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડને લઈને રાજ્યભરમાં ફાયર એનઓસી અને બીયુસીને લઈને સીલિંગની કામગીરી હાથ ધરાઈ હતી. તેમજ સુરતમાં પણ તંત્ર દ્વારા ફાયર એનઓસી કે પછી બીયુસી ન હોય તેવી કોમર્શિયલ બિલ્ડિંગો સહિતનાઓને સીલ કરાય છે. ત્યાં મોટા વરાછા તુલસી આર્કેડ ખાતે પણ ત્રણસો પચાસ જેટલી દુકાનોને રાતોરાત સીલ કરી દેવાઈ હતી. જોકે વેપારીએ ભેગા મળી ફાયર એનઓસી મેળવી લીધી હતી, પરંતુ ત્રણ દિવસ વીતી ગયો હોવા છતાં પણ અને ફાયર એનઓસી આવી ગઈ હોવાની રજૂઆત કરી હોવા છતાં પણ તુલસી આર્કેડની સાડા ત્રણસોથી વધુ દુકાનો સીલ ન ખોલાતા દુકાનદારે વિરોધ કર્યો હતો અને રોજનું વેપારીઓને નુકસાન થઈ રહ્યું હોવાનું જણાવ્યું છે.
મારી કપડાની દુકાન છે આ તુલસી આર્કેડની અંદર અને આ એનઓસી આવી ગઈ છે. અમે લોકો બધા રજૂઆત કરીએ છીએ કે ભાઈ, હવે એનઓસી આવી ગઈ, તમારે એનઓસી નહોતી એના કારણે તમે અમારું શોપિંગ સીલ કર્યું છે. આજે એનઓસી આવી ગઈ છે તો અમારું શોપિંગ ખોલી આપો.
કેટલા દિવસ ત્યાં સીલ કરી દો?
સીલ કરીને આઠ દિવસ થયા છે અને એનઓસી આવી ગયા એના ત્રણ દિવસ એટલે દસ દિવસ થઈ ગયા શોપિંગ સીલ કર્યું એને.
નુકસાની જાય છે.
રોજે બધાના પોતપોતાના ધંધા કરે. હું મારું વાત કરું, બરાબર છે, તો મને રોજે દસેક હજારની નુકસાની જાય છે.
શું કહેવામાં આવે છે તંત્ર તરફથી આપ રજૂઆત?
તંત્ર તરફથી એક જ જવાબ આપવામાં આવે છે, જ્યાં લગીન સરકારની ગાઈડલાઈન નહીં આવે ત્યાં લગીન અમે કોઈ વસ્તુ નહીં કહીએ.
અમારી માંગ ફક્ત એટલી જ છે કે જ્યારે અમારી તુલસી આર્કેટની અંદર ત્રણ દિવસની અંદર ત્રણ દિવસ અમારી પાસે ફાયર સેફ્ટીની એનઓસી આવી ગયું છે, તેમ છતાં અમારી દુકાનો કેમ ખોલવામાં નથી આવી રહી? અમારી દુકાનો અત્યારે છે, આમાં સિત્તેર ટકા ભાડુઆત છે અમારા કોમ્પ્લેક્સની અંદર. એ લોકો રોજગાર કરવા બહારથી આવી રહ્યા છે, સૌરાષ્ટ્રથી ઠેઠથી અહીંયા રોજગાર કરવા આવ્યા છે. તો એની માટે એનઓસી આપણે કમ્પ્લીટ કરવા છતાં એની પાછળ હજારો પરિવાર છે, એનો પણ ભરણ પોષણ ચાલી રહ્યું છે. તો આની અંદર ખરેખર સરકારે એનઓસી હોવા છતાં નહીં ખોલી દેવામાં પાછળનું કારણ રજૂ કરવું જોઈએ અને કાં પછી લોકોને ધંધો કરવા માટે છૂટ આપવી જોઈએ.
તો ફાયર એનઓસી અને બીયુસીને લઈને દુકાનો સીલ કરાઈ હોય ત્યારે ફાયર એનઓસી આવી ગયા બાદ પણ દુકાનો ન ખોલાતા દુકાનદારોમાં રોષ જોવા મળ્યો છે. Bureau report, G twenty news.